સ્વૈર વિહારીઓ પંખીડાઓને મારા ભાવથી જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભગવત મહાપુરાણ અંતર્ગત દસમ સ્કંદ સાર. એમાં આપણે અત્યાર સુધી જોઈ ગયા કે યશોદામાં લાલાને છોડીને લૌકિક કામ કરવા ગયા. શ્રી મહાપ્રભુએ આજ્ઞા કરી છે કે શ્રી કૃષ્ણની સેવા લૌકિક ભાવથી ન કરો. અલૌકિક સેવા છોડી તમારું લૌકિક કાર્ય સુધારવા જશો તો ભગવાન તમારું લૌકિક કાર્ય પણ બગાડશે. આપણે બધાય મનુષ્ય માત્ર વ્યર્થ ચિંતા કર્યા કરીએ છીએ કે મારું શું થશે, પણ આપણે મનમાં એક ભાવ રાખવાનો છે કે હું સમર્થનો છું, મારો ધણી સમર્થ છે, તેમ માનીને નિશ્ચિંત બનીને ભગવાનનું ચિંતન કરવાની જરૂર છે. પરમાત્માનું સ્મરણ અને સેવા છોડી લૌકિક કાર્ય કરવા જશો, એટલે કે સુધારવા જશો, તો ભગવાનને ઠીક લાગે નહીં અને એ સુધરવાનું જ નથી. ઈશ્વર ઉપર વિશ્વાસ રાખીને બસ ભક્તિ કરવી જોઈએ, કારણ કે હરિને ભજતા હજી સુધી કોઈની લાજ જતી કોઈ જાણી નથી. આજે બાળમિત્રો બધા કૃષ્ણ ભગવાનને મળવા આવ્યા છે. પૂછે છે, લાલા, આજે કોના ઘરે માખણ ચોરવા જઈશું? કનૈયો કહે છે કે આજે તો મારા જ ઘરનું માખણ તમને બધાને હું જમાડું. આજે ભગવાન બધાને પોતાના ઘરનું માખણ ખવડાવે છે. પરમાત્મા ઉપર કરેલા ઉપકારોને ભૂલતા નથી. રામા અવતારમાં જે વાનરો હતા એમનો ઉપકારનો બદલો વાળવા માટે આજે શ્રી કૃષ્ણ ભગવાન વાનરોને પણ માખણ ખવડાવે છે. યશોદા માતા રસોડામાંથી પાછા વળીને જુએ છે તો એમને દેખાઈ રહ્યું છે કે દહીં દૂધની ગોળીઓ ફોડેલી છે, દહીં દૂધ ઢોળાયું છે. એમને ખબર પડી ગઈ છે કે લાલાનું જ કામ છે અને લાલાએ રીસમાં ગોળીઓ ફોડી નાખી છે. પણ લાલો ક્યાં છે, ક્યાં છે? તો લાલો તો સિક્કા ઉપરથી માખણ ઉતારી રહ્યો હતો અને બધા બાળ મિત્રોને માખણ ખવડાવતો હતો, એની ઉપરાંત વાનરોને પણ માખણ ખવડાવે છે.
વાનર એટલે મન. આપણું પણ મન વાનર જેવું ચંચળ છે. તો વાનરો શ્રી રામ અને શ્રી કૃષ્ણ આગળ હાથ જોડીને ઊભા રહે છે. તો એમ જ આપણા મનનું પણ છે. આપણે પણ ભગવાનની સામે હાથ જોડીને ઊભા રહીએ છીએ, બાકી કોઈ જગ્યાએ સ્થિર થતું નથી. આજે પ્રત્યક્ષ જશોદામાં કનૈયાને માખણ ચોરી કરતા જોઈ લે છે. અત્યાર સુધી ગોકુળની ગોપીઓ વારંવાર ફરિયાદ કરવા આવતી હતી કે માતા, તારો કનૈયો અમારા ઘરનું માખણ ચોરી લે છે. બાળકોને ખવડાવે એ તો ઠીક છે કે એ બધા આપણા બાળકો છે, પરંતુ એ તો વાનરોને અને કૂતરાઓને પણ ખવડાવે છે. પ્રત્યક્ષ ચોરી કરતા જોઈને જશોદામાં ગુસ્સે થઈ ગયા અને મનમાં વિચાર કરી લીધો કે આજે તો કાનાને હું માર મારીને જ રહીશ. યશોદાજીએ હાથમાં લાકડી લીધી છે અને કૃષ્ણને પકડવા દોડ્યા છે. કૃષ્ણ આગળ દોડ્યા જાય છે અને માતા પાછળ. જે કનૈયાને યોગીઓ જોગીઓ પણ પકડી નથી શક્યા, એને જશોદામાં હાથમાં લાકડીથી પકડવા દોડ્યા છે. શ્રી કૃષ્ણ હાથમાં આવતા જ નથી. આમ પણ જશોદામાનું શરીર થોડું ભારે, આથી માતાજી દોડતા થાકી ગયા. આ પ્રસંગ પર શ્રીધર સ્વામી ટીકા કરે છે કે યશોદાજીની ભૂલ છે કે દોડતી વખતે કૃષ્ણના ચરણમાં અને મુખારવિંદમાં નજર હોત તો કદાચ લાલો પકડાઈ ગયો હોત, પણ યશોદામાની કૃષ્ણના પીઠ ઉપર નજર હતી. ભગવાનની પીઠ એટલે અધર્મ. ભગવાનની પીઠમાં અધર્મ છે. એટલે કે લાલાની પીઠ એટલે કે અધર્મને જોઈને દોડે તો એના હાથમાં લાલો આવતો જ નથી. બીજા એક મહાત્મા કહે છે કે યશોદામાના હાથમાં લાકડી છે, તો એ કઈ લાકડી છે? અભિમાનરૂપી લાકડી છે. કનૈયો કહે છે, જ્યારે મારા દર્શન કરવા આવો ત્યારે અભિમાન, હુંપણું એ લાકડીને બહાર મૂકીને આવો, તો જ હું તમારા હાથમાં પકડાઈશ. બાકી હું અભિમાનરૂપી લાકડી લઈને તમે આવશો તો હું કદીએ પકડાવાનો જ નથી. હા મારા પ્રભુ, હા, એમ જ હોય પ્રભુ, એમ જ હોય.
સત્કર્મ કર્યા પછી અભિમાન વધતું હોય તો એ સત્કર્મ શા કામનું? ભગવાન બધા જ દોષની માફી આપે છે, અપરાધની ક્ષમા કરે છે, પણ અભિમાનની ક્ષમા કરતા નથી. તું શાનું અભિમાન કરે છે? વૈભવ છે, બળ છે, રૂપ છે, જ્ઞાન છે, બુદ્ધિ છે. તો ભગવાન કહે છે કે આ બધું જ મારું આપેલું છે, તારું શું છે? તારું તો કશું જ નથી. ભગવાન કહે છે કે જો હું ધારું તો તારું ક્ષણ માત્રમાં જ અચ્યુતમ કેશવમ કરી દઉં, તને રાજાનો રંક બનાવી દઉં અને રંકને રાજા પણ હું બનાવી દઉં. આ બધી લૌકિક વસ્તુનું આપણે અભિમાન કરવું જોઈએ નહીં. જશોદામાં થાકીને લાકડી ફેંકી દીધી, એટલે કે અભિમાન દૂર કર્યું, ત્યારે લાલો દોડીને એમની પાસે આવી જાય છે. હવે આ એ દર્શાવે છે કે લાલાના મુખમાં એટલે કે ધર્મ છે. જીવ અહંતા અને મમતા અને હું પણ ના છોડે ત્યાં સુધી ભગવાન મળતા નથી. જ્યાં હરિ છે ત્યાં હું નથી અને જ્યાં હું છે ત્યાં હરિ નથી. આ રીતે પ્રભુ શ્રી જશોદામાના હાથમાં પકડાઈ જાય છે. બસ આજે આટલું જ, બીજું આવતીકાલે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે. સર્વે સ્વૈર વિહારી પંખીડાઓને ભાવથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.